નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણનું જે પર્વ છે, હવે થોડાક જ દિવસો બાકી છે, એવામાં Vadodara શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એક બેઠક બોલાવવામાં બેઠક બોલાવવામાં આવી, જેમાં Vadodara શહેરના ડીસીપી ઝોન થ્રીના જે અધિકારી છે અભિષેક ગુપ્તા દ્વારા તમામ એમના જે વિસ્તારમાં પોલીસ સ્ટેશન લાગે છે એ તમામ વિસ્તારના પોલીસ સ્ટેશનના પીઆઈ હોય કે એ વિસ્તારમાં પતંગ બજાર ભરાવે છે, તમામ જે વેપારી છે એમના દ્વારા એક બેઠક મળી અને ત્યાં આગળ ચર્ચા કરવામાં આવી કે ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ ટુક્કલ પર કેવી રીતે બ્રેક લગાવવામાં આવે. કેમ કે જે રીતે આપણે જોયું હશે કે ઘણા એવા બનાવ Vadodara શહેરમાં બન્યા છે કે જેનાથી ચાઇનીઝ દોરીથી ઘણા લોકોને નુકસાન પહોંચી રહ્યા છે. પક્ષીઓને તો પહોંચી રહ્યો છે, સાથે સાથે માણસોને પણ એ ચાઇનીઝ દોરી નુકસાન પહોંચાડી રહી છે. એના માટે જ અભિષેક ગુપ્તાની સાથે મળીને તમામ જે વેપારીઓ છે, વિસ્તારના વેપારીઓ જે પતંગ બજારમાં જે બજાર લગાવે છે એ તમામ વેપારીઓ સાથે, એનજીઓના તમામ લોકો સાથે અભિષેક ગુપ્તા દ્વારા બેઠક કરવામાં આવી અને જીવદયા જે પ્રેમી છે એ તમામ સાથે આજે એક બેઠક બોલાવવામાં આવી. પાણીગેટ ખાતે એ બેઠક રાખવામાં આવી હતી. વિસ્તારના તમામ જે વેપારીઓ છે, ખાસ કરીને વાડી પોલીસ સ્ટેશનની અંદર જે પતંગ બજારો લાગે છે એ તમામ વેપારીઓ સાથે આજે ચર્ચા કરવામાં આવી. કેમ કે ઘણીવાર એવું થાય છે કે પતંગ બજાર તો ભરાવે છે પણ સાથે સાથે બહાર દુકાનો પણ લગાવી દેવામાં આવે છે, એની પણ તકેદારી કેવી રીતે રાખવી તમામ વેપારીઓ સાથે ચર્ચા કરવામાં આવી. અભિષેક ગુપ્તા દ્વારા તમામ વેપારીઓને સમજાવવામાં આવ્યા કે ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનું વેચાણ તમે ના કરો.
પક્ષી બચાવો અભિયાનમાં કરુણા અભિયાન સાથે જોડાયેલા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, અને હરિનગર ગોત્રી રોડ ઉપર અમે કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ. તમે અંદર દોરાની અંદર કાચ ઘણો નાખતા હો છો, ચાઇનીઝ દોરી પણ તમે વેચતા જ હોવ છો, પણ એનાથી કેટલી ઇન્જરી થાય એ કોઈને ખબર છે? કેટલા બર્ડ આખા Vadodara માં, આખા Gujarat માં કેટલા મળે છે, કેટલા ઘવાય છે, એ કોઈને અંદાજો હશે? છે કોઈને? સવાલ પૂછું છું, કોઈની પાસે છે આવો અંદાજો? દર વર્ષે Vadodara માં બારસોથી પંદરસો બર્ડ મળી જાય છે, ખાલી ને ખાલી આ દોરાઓના હિસાબે. હું મેં એક નાનો પ્રયાસ અમારા વિસ્તારમાં કર્યો છે. તમે દોરી પતંગ જ્યારે પણ ફિરકાઓ તમે માર્કેટમાં વેચતા હોય છે તો એની સાથે તમારે એક લીફલેટ આપતા હો છો, તો એની અંદર તમે હેલ્પલાઇન નંબર એક નાખી શકો છો કે કોઈ પણ જગ્યાએ બર્ડ ઇન્જર હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. બીજું કે સાહેબને હું રજૂઆત કરીશ, કદાચ જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા તમારા વિસ્તાર માટેના હેલ્પલાઇન નંબરનો લિસ્ટ તમને આપતા હશે તો તમારા સુધી પહોંચાડવાનો ટ્રાય કરીશું. તો તમને એટલા નંબરો, તમે જે પણ દોરા લેવા આવે ને એ નંબર આપો તમે, કારણ કે જો કોઈનું પણ લોહી કે કોઈની પણ ઈજાના પૈસા તમે તમારા ઘરે લઈ જશો, વર્તુળ ગોલ સર્કલ ફરવાનો છે, એ પૈસો તમારી પાસે કઈ રીતે આવ્યો છે અને કઈ રીતે એનો ઉપયોગ થવાનો છે.
દરેક ધર્મની અંદર આ બધા ખોટા જે રૂપિયા હોય છે ને, એનો નાશ હંમેશા ખોટો જ થતો હોય છે. તમે ચાઇનીઝ દોરી વેચશો, કોઈ માણસનું ગળું કપાઈ ગયું, કોઈ છોકરો મરી ગયો, તો એ જે હાઈનો પૈસો આવશે ને, એ આજે નહીં કાલે વાપર્યા પછી તમારામાં સર્કલ ફરવાનું જ છે. દરેક ધર્મની અંદર, આપણા વેદોની અંદર આ બધી વસ્તુ કીધેલી જ છે. એટલે તમે એક હેલ્પલાઇન નંબર આપો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો પણ એક હેલ્પલાઇન નંબર છે eight three two thousand two thousand. આ જાહેર છે, Gujarat સરકારનો નંબર છે
એકવાર ખાલી શાંતિથી રિપીટ કરી લો, બધા લખી લેશે. લખી લો પોતાની રીતે, જ્યાં કોન્ટેક્ટમાં સેવ કરી શકો ત્યાં.
મોબાઈલમાં નંબર લખી લો પોતપોતાના.
eight three two thousand two thousand. કોઈ પણ જગ્યાએ બર્ડ ઇન્જર હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો.
ત્યાસી.
બે ત્રણ મુદ્દાઓ જે પરંત પતંગ દોરી વેચતા હોય એમની સાથે ચર્ચા કરવી હતી, જેમાંનો એક મુખ્યત્વે મુદ્દો એ હતો કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલનું જો વેચાણ કરતા હોય તો તે બંધ કરી દે અને પોલીસ તો સતત કેસ કરી જ રહી છે. તથા બીજી વસ્તુ એ હતી કે વેચતા વેચતા તેઓ રોડ ઉપર સુધી, રોડના અંદરના ભાગ સુધી છે, બહાર સુધી લારી ખેંચી લેતા હોય છે, જેના કારણે વાહનોની અવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે. ઘણીવાર મોટી મોટી ભીડ ત્યાં ભેગી થઈ જતી હોય છે અને ખાલી ટાઈમપાસ કરતા હોય છે. તો આ બધી વસ્તુઓ ન થાય, વાહનોની અવર જવરને નુકસાન ન થાય, વાહનોની અવર જવર સરળતાથી થઈ શકે તથા આમ જનતાને કોઈ નુકસાન ન થાય તે બાબતે એમને સૂચના કરવામાં આવી હતી અને તે બાબતે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી. અને આ ચર્ચામાં અમે એનજીઓના માણસોને પણ હાજર રાખ્યા હતા કે જેઓ જીવદયા ટ્રસ્ટના માણસો છે અને કંઈ પણ એવો બનાવ બને છે જ્યાં પશુ પક્ષીને નુકસાન થતું હોય કે કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય તો તેઓ તરતથી પહોંચીને તેઓને સહાય આપતા હોય છે, નિઃશુલ્ક સહાય આપતા હોય છે. તો તેમનો જે toll free number, helpline number છે તે પણ એમના સર્ક્યુલેટ કરવામાં આવ્યો છે કે તેઓ પતંગ દોરીની સાથે સાથે તે હેલ્પલાઇન નંબર પણ વેચી એ લોકોને આપી શકે કે જેથી તેઓ કંઈ પણ એવો બનાવ બને તો એનજીઓનો સંપર્ક કરી શકે છે.
અચ્છા, આજે ઝોન થ્રીના તમામ પોલીસ મથકના વેપારીઓ હતા કે કઈ રીતે?
હા, ઝોન થ્રીમાં લાગતા પાણીગેટ, વાડી, મકરપુરા, માંજલપુર અને કપુરાઈ વિસ્તારમાં જેટલા પણ વ્યાપારીઓ છે તે તમામને આપણે બોલાવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને જે વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પતંગ બજાર ભરાય છે તેમાં પણ શું શું તે લોકોએ ધ્યાન રાખવું, ફાયર એક્સટિંગ્વિશર રાખવા જોઈએ, રોડ ઉપર છેક સુધી ના આવી જાય તે એટલે એમની મર્યાદામાં રહીને એ લોકોએ દુકાન ચલાવવી જોઈએ જેવા વગેરે બાબતોનું તે લોકોને ધ્યાન દોરવામાં આવેલ છે.